ચાલો હવે આપણે જોશી સ્વાધ્યાય બે પોઈન્ટ આઠ. આ પણ એકદમ ઇઝી છે, એકદમ સહેલું છે. તો સ્વાધ્યાય બે પોઈન્ટ આઠ શરૂ કરી એના પહેલા એક ઉદાહરણ આપી દઉં કે આમાં શું કરવાનું છે. આમાં તમારે કોઈ અંક આપેલા હશે અને એમાંથી વધુમાં વધુ કેટલી સંખ્યા બને ને એ તમારે શોધવાનું છે. જુઓ, પહેલા હું બે અંકનું ઉદાહરણ આપું કે આ જે બે અંક છે ફોર અને ફાઈવ, આ બે અંકમાંથી કેટલી સંખ્યા બને ખબર છે? બે સંખ્યા બને. એક તો પિસ્તાલીસ બને અને પાંચ ને આગળ લઈ લ્યો અને ચાર ને પછી લઈ લ્યો એટલે બનશે તમારે ચોપન. તો બે અંક હોય તો બે સંખ્યા બને. હવે જ્યારે આપણે ત્રણ અંક લેશું, એક સિક્સ છે, એક સેવન છે અને એક ફાઈવ છે, તો આનાથી વધુમાં વધુ કેટલી સંખ્યા બને? તો કઈ રીતે કરવાનું? તો કે પહેલા સિક્સ પહેલા લઈ લેવાનું. ધ્યાન રાખજો કે આમાં તમારે વધુમાં વધુ આ અંકોનો ઉપયોગ કરી અને કેટલી સંખ્યા બને છે એ શોધવું હોય તો કઈ રીતે શોધવાનું? પહેલા તમારે પહેલો અંક લઈ લેવાનો સિક્સ. હાલો, આ પહેલી સંખ્યા બની છસો ને પંચોતેર. શું બની? છસો ને પંચોતેર.
પંચોતેર.
હવે આડા અવડા કરવાના. શું કરવાનું? અંકો આડા અવડા કરવાના કે સાતડો છે એ પાછળ જવા દ્યો અને પાંચ છે એ આગળ આવવા દ્યો. તો છસો ને સત્તાવન આ બીજી સંખ્યા બની. હવે યાદ રાખજો કે આ હવે બીજી એકે બનતી નથી, છ ને આગળ રાખીને નથી બનતી. હવે સાત ને પહેલા લેવાનું, તો સાત ને પહેલા લઈ લીધો અને સિક્સ અને ફાઈવ ક્યાં લેવાના? પાછળ લેવાના. તો સાત ને જ્યારે આપણે આગળ રાખીએ છીએ ત્યારે બને છે સાતસો ને પાસઠ. તો હવે વળી પાછા સાત ને આગળ રાખવાના અને આ બેને ચેન્જ કરી નાખો, તો પાછળો આગળ લઈ લેવાનો અને છ છે એ પાછળ લઈ લેવાના, તો શું બનશે? સાતસો ને છપ્પન. વળી પાછી નવી બની. હવે શેને આગળ લેશી? પહેલી વખત આપણે છ ને લીધું હતું પહેલા, પછી સાત ને લીધું, હવે કોને લેવાનો? પાંચ ને. તો પાંચ ને પહેલા લઈ લ્યો અને એના પછીના બે અંક કયા છે? સિક્સ અને સેવન. તો વળી પાછી નવી સંખ્યા બની પાંચસો ને સડસઠ. વળી પાછા પાંચ એમનેમ રાખવાના અને સાત અને છ ને ચેન્જ કરી નાખવાના. તો સાત અહીંયા લઈ લ્યો અને છ અહીંયા લઈ લ્યો, તો પાંચસો ને છોતેર. તો આ જે ત્રણ અંક હોય તો એમાંથી કેટલી સંખ્યા બને? એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. છ અલગ અલગ સંખ્યા બનાવી શકીએ. આના ઉપરથી બે બનશે, આના ઉપરથી બે બનશે અને આ પાંચ ઉપરથી પણ બે અલગ સંખ્યા બનશે. તો સ્વાધ્યાય બે પોઈન્ટ આઠમાં આપણે આ વસ્તુ જોવાની છે કે વધુમાં વધુ કેટલી સંખ્યાઓ બને છે. તો ચાલો માંડો સ્વાધ્યાય બે પોઈન્ટ આઠ. એમાં પેલો જ દાખલો આના જેવો જ છે. મેં તમને જે શીખડાવ્યો એના જેવો જ છે પેલો દાખલો. હમ અને તમારે બનાવવાની છે. હું ખાલી કહીશ તમને કે આ રીતે બનાવો. તો તમને અંકો આપેલા છે એટ, ફોર અને ટુ. તો પેલા એટ વાળી બે સંખ્યા બનાવવાની આ રીતે, પછી ફોર વાળી બે સંખ્યા બનાવવાની અને પછી ટુ વાળી બે સંખ્યા બનાવવાની. હાલો બનાવો જોઈને સંખ્યા. બરોબર, એટ પેલા લઈ લીધા. હવે અહીંયા અહીંયા ફોર અને ટુ લખો, અહીંયા ટુ અને ફોર લખો, એટલે એક બનશે આઠસો બેતાલીસ અને બીજી બનશે આઠસો ને ચોવીસ. પછી પછી ચાર ને આગળ લ્યો. આ રીતે તમારે સંખ્યા બનાવવાની છે. કેટલી સંખ્યાઓ બને છે બધી બની જાય પછી વાંચજો. આ રીતે અંડરલાઈન કરો કે આટલે આટલે આપણે બનાવવાની છે, કયો અંક ક્યાં મૂકવાનો. તો હું તમને પેલી બનાવીને બતાવું છું કે અહીંયા આઠ, અહીંયા ચાર અને અહીંયા બે. હવે બે ને ચાર ને બદલાવી નાખવાના, એટલે બે અને ચાર. તો આ પેલી બે સંખ્યા બની ગઈ આઠસો બેતાલીસ, આઠસો ચોવીસ. હવે આમાં શું કરશો? આ ચારમાં કયો જોઈને આ ચાર છે તો કયા બે અંક અહીંયા લેવા જોશે?
ચાર.
તો કે આ ચાર લીધા તો કયા બે વધ્યા? આઠ અને બે.
આઠ અને બે.
તો અહીંયા આઠ અને બે લ્યો, અહીંયા બે અને આઠ લ્યો. લખો, આ ચાર આગળ લઈ લીધા એટલે આઠ અને બે, તો સંખ્યા બનશે ચારસો ને બ્યાસી. પછી અહીંયા બે અને આઠ લ્યો, ચારસો ને અઠ્યાવીસ. પછી અહીંયા બે છે તો આ બે લઈ લી તો કયા બે અંક વધે છે? આઠ અને ચાર. તો અહીંયા એક જગ્યાએ આઠ લખો, એક જગ્યાએ ચાર લખો, આઠ અને ચાર. પછી અહીંયા લખો ચાર અને આઠ. આના સિવાય કોઈ સંખ્યા બને છે? આગળ પાછળ તમે અંકો કરો, પેલો પેલો અંક છે છેલ્લે જવા દ્યો, છેલ્લો અંક છે આગળ આવવા દ્યો. આના સિવાય કોઈ બને છે? આના સિવાય એકેય બની શકે નહીં. તમે એમ કહો સર બે લઈ પછી ચાર લઈને પછી આઠ લે, એ તો આવી ગયું બે ચાર ને આઠ. પછી તમે એમ કહો સર ચાર બે ને આઠ લે, ચાર બે ને આઠ એ આવી ગયું છે. તો આ અંકોમાંથી જેટલી પણ સંખ્યા વધુમાં વધુ બનતી હતી એટલી બનાવી નાખી છે આડા અવડા કરીને. તો કેટલી સંખ્યા બની કયો જોઈને?
છ. છ. છ.
કેટલી બની?
છ.
છ. પણ આમાં તો એવો જવાબ જ નથી.
ઓરિયો સી.
ક્યાં છે સી?
એ બી સી ડી, કાં દસ આવશે, કાં બાર આવશે, કાં ચૌદ આવશે, કાં પછી પંદર આવશે. તો હજી તમે આમાં કંઈક ભૂલો છો. શું કંઈ ભૂલો છો? યાદ કરો જોઈને. આમાંથી બીજી એક બને છે હજી? અને આમાં તમને એમ કીધું છે કે અંક એક જ વખત ઉપયોગમાં લેવો. એક અંક છે એ એક જ વખત તમારે ઉપયોગમાં લેવાનો છે, ડબલ વખત તમારે ઉપયોગમાં લેવાનો નથી. હમ એક અંકનો તમે એક જ વખત ઉપયોગ કરી શકો છો. ચલો, બીજી કોઈ બને છે? હમ નથી બનતી? બતાવો. હવે આમાં એમ તો નથી કીધું ત્રણ અંક વાળી જ બનાવો. શું
ત્રણ વારી.
એમ તો નથી કીધું ત્રણ અંક વાળી બનાવો. તમે આમાંથી છે ને આઠ બનાવી શકો, ચારે બનાવી શકો અને બે બનાવી શકો. આ ત્રણ બીજી બની ગઈ. હવે બે બે અંકને ભેગા કરીને બનાવવી હોય તો કઈ રીતે બનાવાય? તો કે કે આઠડો અને ચોકડો ભેગો કરો, ચોર્યાસી બની ગઈ. પછી આઠ અને બે ભેગા કરો, બ્યાસી બની ગઈ. હવે ચાર નો વારો લ્યો, ચાર અને બે ભેગા કરો, બેતાલીસ બની ગઈ. ચાર અને આઠ ભેગા કરો, અડતાલીસ બની ગઈ. હવે બે નો વારો લ્યો, બે અને આઠ ભેગા કરો, અઠ્યાવીસ બની ગઈ. બે અને ચાર ભેગા કરો, ચોવીસ બની ગઈ. તો કુલ કેટલી સંખ્યા બની? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર.
પંદર.
કેટલી બની?
પંદર.
બની પંદર.
હા.
તો એક અંક વાળી આપણે બાકી રહી ગઈ હતી અને બે અંક વાળી બાકી રહી ગઈ હતી અને આપણે ત્રણ અંક વાળી અહીંયા બનાવતા મેં તમને શીખડાવી. તો આ રીતે અલગ અલગ ખાનું કરી આ ત્રણ અંક વાળી, આ એક અંક વાળી અને આ થશે તમારે બે અંક વાળી. તો કુલ પંદર સંખ્યા બને છે અને જવાબ આવે છે જવાબ નંબર ડી. ડી માં છે પંદર. ડી માં શું છે? પંદર. તો લખી નાખો જવાબ નંબર ડી. તો આ રીતે તમારે સંખ્યાઓ બનાવવાની થશે કે એ અંકોનો ઉપયોગ કરી અને કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ બને છે.
કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ રચાઈ છે? જોઈ જોઈને હજી ઘણા બધાને લખવું પડે છે, જોઈ જોઈને ન લખવું પડવું જોઈએ, જાતે બનાવો. જેટલું બને એટલું જાતે અંક આડાઅવળા કરવાની કોશિશ કરો, જેનાથી તમને જાતે કરી શકો. બીજો દાખલો એક્ઝેક્ટલી આના જેવો જ છે. જો પેલો દાખલો ન સમજાણો હોય તો બીજો દાખલો સરખી રીતે સમજી લેજો હજી એકવાર, એના જેવો જ છે. ચાલો બીજા દાખલાની રકમ માંડો. તમને અંક આપ્યા છે પાંચ, આઠ, નવ અને બે. પાંચ, આઠ, નવ અને બે અંકોથી કુલ ચાર અંકી સંખ્યા કેટલી બને? તો આની અંદરથી ચાર અંકી જ બનાવવાની છે, ત્રણ અંકી નથી બનાવવાની, બે અંકી નથી બનાવવાની, એક અંકવાળી નથી બનાવવાની. આગલો જે દાખલો હતો આ પેલો, તેમાં તો ખાલી એમ જ કીધું હતું કેટલી પ્રાકૃતિક બને, એટલે એક અંકવાળી ચાલે, બે અંકવાળી ચાલે અને ત્રણ અંકવાળી ચાલે. પણ આમાં સ્પેસિફાઈડ કીધું છે કે ચાર અંકી જ બનાવો. કેટલી? ચાર અંકવાળી. તો પેલા આપણે લખશી બધી, પણ એમાંથી ચાર અંકવાળી આપણે કરી નાખશી, એટલે તમને શું લખતા આવડી જાય. શું તમને સંખ્યાઓ બનાવતા અને લખતા આવડી જાય. આપણે બધી લખશી, એક અંકવાળી લખશી, બે અંકવાળી લખશી, ત્રણ અંકવાળી લખશી અને ચાર અંકવાળી લખશી. એમાંથી ચાર અંકવાળી કેટલી છે ને એ આપણે જોશી. તો આ જે છે ને એ બહુ મોટો થવાનો છે દાખલો. હા, ચાલો પેલા અહીંયા લખો એક અંકી, એક અંકવાળી. ચલો એક અંકવાળી કેટલી સંખ્યા બને ખબર છે? એક પાંચ, એક આઠ, એક નવ, એક બે. આ ચાર જ અંક છે, બધાને એક એક વાર ઉપયોગ કરો. એક અંકનો એક જ વાર ઉપયોગ કરી શકે એક અંકમાં તો, એટલે આપને ચાર સંખ્યા બનશે. પછી એની નીચે અહીંયા લખો બે અંકી, બે અંકી સંખ્યા. ચલો બે અંકવાળી કેટલી સંખ્યા બનશે વિચારો, તમારે બનાવવાની છે બે અંકવાળી. હાલો પેલા પાંચ ને લઈ લ્યો. શેને લેશી? પાંચ ને. પાંચ લ્યો અને આઠ લ્યો, પછી અલ્પવિરામ કરો. પછી શું લેવાનું? પાંચ લેવાના અને આઠ ની જગ્યાએ હવે નવ કરી નાખવાના, નવ લ્યો. પછી પાંચ લ્યો અને કેટલા લેશો? બે લેશો. લેશો અને અંકનો એક જ વાર ઉપયોગ કરવાનો છે, ડબલ વખત ઉપયોગ કરવાનો નથી. તો પાંચ વાળી આટલી બની. હવે આઠ નો ઉપયોગ કરો. હાલો હવે આઠ નો ઉપયોગ કરીને સંખ્યા બનાવો. આઠ ઉપર આંગળી રાખો તમે, તમારી જે બુક છે ને આઠ, આઠ પાંચ આઠ નવ આઠ બે, એવડું બનાવતા. આઠ પેલા જ લેવાના. આઠ પેલા આઠ લ્યો, આઠ ઉપર આંગળી રાખો, જેની સંખ્યા બનાવતા હોય એના ઉપર તમારે આંગળી રાખવાની, બીજો હાથ રાખવાનો. પેલા એક હાથે લખવાનું, એક હાથે આંગળી રાખવાની. બનાવો જોઈને.
આઠ અને પાંચ, આઠ અને નવ, આઠ અને બે, આઠ પાંચ, આઠ, આંગળી રાખવાની, આઠ નવ અને આઠ બે.
પાંચ.
હાલો આઠ વાળી બની ગઈ. હવે નવ વાળી બનાવો. આઠ વાળી બની ગઈ હોય તો નવ વાળી બનાવો. હાલો હવે નવ નો વારો લ્યો, નવ ઉપર આંગળી રાખો. તો પેલા પેલો અંક નવ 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 જ લેવાનો અને પાછળનો અંક કરવાનો ચેન્જ. બની ગઈ બેટા નવ વાળી? કેટલી બની કે જોઈને? ત્રણ. કઈ કઈ વાત જોઈને? નવ અને
નવ બે.
નવ બે, પછી નવ પાંચ લેવાય પેલા, નવ પાંચ, પછી નવ આઠ, પછી નવ બે. આ ત્રણ બે ની. હવે બે વાળી બનાવો. કેટલા વાળી? બે વાળી. બે ને આગળ લેવાના, બે પાંચ, બે આઠ, બે નવ. બનાવો જોઈને બની જાય છે તમારાથી? બે વાળી બની,
હા.
બે પાંચ, બે આઠ અને બે નવ. તો આ કેટલા અંક વાળી વાળી બની? બે અંક વાળી. ત્રણ અંક વાળી બનાવો. ચાલો ત્રણ અંક વાળી આવડે ને બનાવતા? લખો ત્રણ અંક વાળી, લખો એરો કરીને ત્રણ અંકી, ત્રણ અંકી સંખ્યા. આમાં છે ને ત્રણ ત્રણ અંક સાથે લેવાના. હાલો પેલા ફાઈવ લ્યો. શું લેશો? ફાઈવ.
ફાઈવ.
અને એટ નાઇન પછી લ્યો.
એટ.
પછી બીજામાં વળી પાછું ફાઈવ જ લેવાનું. અને હવે એટ નાઇન લીધું છે ને તો નાઇન એટ કરી નાખવાનું. શું કરી નાખવાનું? Nine eight. થઈ ગયું. પછી વળી પાછું ફાઈવ જ લેવાનું અને એટ નાઇન લીધું હતું ને હવે એટ ટુ લ્યો. શું લેશો? Eight two. હવે શું લેશો? હવે એટ ટુ ની જગ્યાએ લઈ લ્યો ટુ એટ. અને હવે એના પછી ટુ એટ લેવાઈ ગયું. હવે ફાઈવ તો પેલા લેવાનું જ છે. હવે એટનું બીજું કઈ પોસિબલ છે? કાંઈ નથી. આ એટ નાઇન એ આવી ગયું અને એટ ટુ આવી ગયું. અને હવે નાઇન અને ટુ લેવાનું. શું લેવાનું? નાઇન અને ટુ. આ બે અંક લ્યો, ફાઈવ નાઇન અને ટુ. તો પછી ફાઈવ ટુ અને નાઇન આવશે. બે પાછળના અંક ચેન્જ કરી નાખવાના એટલે નવી સંખ્યા બની જશે. હવે કઈ બને છે વિચારો.
એટ ને નાઇન આવી ગયું, એટ ને ટુ આવી ગયું, નાઇન ને ટુ આવી ગયું, બધાય આવી ગયેલ છે. હવે અહીંયા એક સ્કેલથી લીટી દોરી નાખું. આ પાંચ વાળી બધી બની ગઈ. હવે આવી જ રીતે કેટલી બનવી જોઈએ ખબર છે? બે ને બે ચાર બે છ બનવી જોઈએ. કેટલી બનવી જોઈએ? છ. છ સંખ્યાઓ તમારે બનવી જોઈએ. તો હવે આઠ ને પહેલા લેવાના. કેને પહેલા લેશો? આઠ ને.
આઠ ને
તો આઠ ને પહેલા લઈ લેવાના અને પેલા પાંચ અને નવ લેવાના. લ્યો પાંચ અને નવ. પછી આઠ એમ નમ રાખવાનું, આ બે બદલાવી નાખો, નવ અને પાંચ. પછી આઠ એમ નમ રાખો. હવે પાંચ અને નવ લીધા હતા ને, હવે પાંચ અને બે લ્યો, પાંચ અને બે.
બે
પછી પાંચ અને બે ને ચેન્જ કરી નાખો એટલે બે અને પાંચ.
પાંચ
વળી પાછા આઠ આગળ લ્યો. હવે જો પાંચ અને નવ આવી ગયા, પછી પાંચ અને બે આવી ગયા, અને હવે આઠ અને શું આવશે? નવ અને બે આવશે. તો નાઇન એન્ડ ટુ, અને અહીંયા આવશે ટુ એન્ડ નાઇન. તો આ રીતે બીજી સંખ્યા બની ગઈ. હવે આવી જ રીતે સેમ ટુ સેમ તમારે નવ આગળ લઈને બધી બનાવવાની છે. હાલો છ સંખ્યા બનશે, બનાવો જોઈને નવ. નવ આગળ લઈને પેલા નવ લ્યો અને પાંચ અને આઠ એના પછી લ્યો. પાંચ અને આઠ, નવસો ને અઠાવન. આગળ બધી નવ જ આવશે, પાછળ તમારે ચેન્જ કરવાનું. પાંચ અને આઠ લીધી, આ બેન ચેન્જ કરી નાખો, આઠ અને પાંચ કરી નાખો. કઈ આઠ અને પાંચ. પછી આ નવ ના નવ રાખો. હવે આઠ અને પાંચ લીધી હતી ને, હવે પાંચ અને બે લઈ લો. પાંચ અને બે, પાંચ અને બે લ્યો. અને હવે બે અને પાંચ કરી નાખો. અને હવે જુઓ આ પાંચ ને આઠ લેવાઈ ગઈ, પછી પાંચ અને બે લેવાઈ ગઈ, આઠ ને બે બાકી રહી. આઠ એન્ડ ટુ અને ટુ એન્ડ એટ બની ગઈ. અને હવે બે વાળી આવશે બનાવવાની. કેટલી? બે વાળી. એટલે બે વાળી બનાવો. બે વાળી આપણે પેલા લેવાની, બગડો પેલા લેવાનો હંમેશા. પેલા પાંચ અને આઠ લ્યો પેલા, પછી બગડો પેલા રાખો અને આને બેને ચેન્જ કરી નાખો. ફરી પાછો બગડો પેલા રાખો. પાંચ અને આઠ લેવાઈ ગઈ, હવે પાંચ અને બે લ્યો. ટૂંકમાં બે બે ની પેર બનાવી અને તમારે વર્ક કરવાનું છે કે આપણે હવે પાંચ અને આઠ લેવાઈ ગઈ, પાંચ અને બે લેવાઈ ગઈ, હવે આઠ અને બે બાકી રહી. Eight and two, two and
એક
તો આ રીતે ત્રણ અંકી આટલી સંખ્યાઓ બને છે. અને એના પછી હવે આપને બનાવશી ચાર અંકી, જે આપનો જવાબ છે. આ બધા ખાલી શું કરતા શીખતા હતા આપણે કે આ રીતે સંખ્યાઓ બનાવવાની હોય. તો હવે આપણે ફાઇનલી આ વખતે કોઈ ભૂલ કરતા નહીં અને જાતે જ બનાવજો. હા, ચાલો, આજે બીજો દાખલો છે એનો ફાઇનલ આન્સર હવે લખવામાં આવશે કે ફાઈવ એટ નાઇન અને ટુ. ચાલો, પહેલા આપણે ફાઈવ આગળ લઈ, તો ફાઈવ એટ નાઇન ટુ આ રીતે લખી નાખો. ચાર અંકી સંખ્યા બને બને ને? હાલો, હવે જુઓ, હવે શું કરવાનું છે? ફાઈવ એમનેમ રાખવાનો, એટ એમનેમ રાખવાનો અને નાઇન અને ટુ ચેન્જ કરી નાખો. કરો નાઇન અને ટુ એટલે ટુ અને નાઇન કરી નાખો. અહીંયા નવી સંખ્યા બની ગઈ.
હા.
હવે હવે શું કરવાનું છે કે આમાંથી હવે તમારે ફાઈવ એમનેમ રાખવાનો છે, બરોબર છે? હવે તમારે બીજા બે અંક ચેન્જ કરવાના. કયા બીજા બે અંક? કે આપણે આઠ આ વખતે આગળ હતો તો આ વખતે નવ આગળ રાખો. કોને આગળ રાખવાનો? નવ ને.
નવ.
અને એટ અને ટુ ને રાખવાના પાછળ. હવે આ એટ અને ટુ ચેન્જ કરી નાખો. ફાઈવ નાઇન વાળી સંખ્યામાં એટ અને ટુ ચેન્જ કરો એટલે ટુ અને એટ.
એક.
હવે આપણે આ આમાં એટ ને પહેલા લીધો તો પછી નાઇન ને પહેલા લીધો. હવે કોને પહેલા લેવાનો? ટુ ને.
ટુ.
ટુ ને પહેલા લ્યો તો બે બીજી કઈ સંખ્યા? ફાઈવ ટુ આવી ગયા, એટ નાઇન વધશે. તો વળી પાછા ફાઈવ ટુ અને આ બેને ચેન્જ કરી નાખો પાછળના બેના, એટલે નાઇન એન્ડ એટ. હવે કે બને છે આમાંથી ફાઈવ વાળી બધી આવી ગઈ. શું કુલ છ સંખ્યા બની.
થ્રી.
પાંચડા વાળી કુલ છ સંખ્યા બને છે. કેટલી સંખ્યા બને છે? છ.
છ.
તો પાંચડાની છ સંખ્યા બનશે. આની તમારે કેટલી બનશે? છ બનશે. હમ પછી આની તમારે છ બનશે અને આની પણ તમારે છ બનશે. બનશે ને છ છ બધાયની?
હા.
અને છ છ દુ બાર, છ તેરી અઢાર, છ ચોક ચોવીસ.
આઠ, બાર, અઢાર, ચોવીસ.
જવાબ શું આવશે?
છ.
લખેલો જ છે ચોવીસ, એમાં એ આવશે. શું આવશે? એ. પણ બનાવતા તો આવડવી જોઈએ ને. હાલો, આ પાંચ વાળી બની ગઈ. હવે તમારે બનાવવાની છે એટ વાળી. કેવી? એટ વાળી છ બનાવીને બતાવો. હાલો, જો એટ પેલા લીધો ને તો ફાઈવ નાઇન ટુ પાછળ લેવાની. હવે એટ અને ફાઈવ વાળી આ બે ચેન્જ કરી નાખો, ટુ અને નાઇન. આવડી ગયું? હવે એટ તો આગળ રાખવાનો જ છે. હવે આમાં ફાઈવ આ બે માંથી એકને આગળ લઈ લેવાનો, નાઇન અથવા ટુ માંથી. તો પેલા ટુ ને આગળ લ્યો એટલે ફાઈવ અને નાઇન આવશે પાછળ. હવે આ બેને ચેન્જ કરી નાખો અને જો ફાઈવ આવી ગયા, ટુ આવી ગયા, હવે કયો વધ્યો? નાઇન. તો આ એટ નાઇન, પછી અહીંયા બનશે એટ અને નાઇન આવી ગયા, ફાઈવ અને ટુ વધશે. હવે આ બેન ચેન્જ કરીને અહીં લખી નાખો, આ બેન ચેન્જ કરીને અહીં લખી નાખો, એટલે તમારે બીજી છ સંખ્યા બની જશે. હવે નાઇન ને આગળ રાખવાના. પેલો અંક કયો હોવો જોઈએ? નાઇન. અને બીજા ત્રણ અંક તમારે પાછળ જવા દેવાના. બીજા ત્રણ અંક પાછળ જવા દો. એટલે આ છ તો તમારે હવે જાતે જ બનાવવાની છે. હા, આવડિયા નાઇન પછી ફાઈવ એટ ટુ. હવે એટ ટુ ને ચેન્જ કરી અને અહીં લખી નાખો. પછી હવે ફાઈવ ને ચેન્જ કરવાનો, અહીંયા એટ કરી નાખી અને ફાઈવ ટુ પાછળ લઈ લઈ. હવે ફાઈવ ટુ ને ચેન્જ કરી નવી સંખ્યા બનાવો. પછી હવે એટ આવી ગયા, ફાઈવ આવી ગયા, એટ આવી ગયા, હવે શું વધ્યું? ટુ. તો ટુ વધ્યા, તો આપને અહીંયા આપને નાઇન ટુ અને પછી વધશે ફાઈવ એટ. પછી ફાઈવ એટ ને ચેન્જ કરી નવી સંખ્યા બનાવી નાખો. આ રીતે તમારે અલગ અલગ સંખ્યા બનાવવાની હોય છે. હજી આપને એક અંક બાકી રહી ગયો. આ ફાઈવ વાળી બધી બનાવી, એટ વાળી બધી બનાવી, આ નાઇન વાળી બધી બનાવી, હવે ટુ વાળી, ટુ વાળી છ છ સંખ્યા જાતે બનાવો. આ વખતે તો બની જ જવી જોઈએ તમારે. હા, આ વખતે જાતે બની જ જવી જોઈએ. ટુ વાળી ચેન્જ કરતા જાઓ અને બનાવતા જાઓ. ટુ વાળી સંખ્યા ચેન્જ કરતા જાઓ. તો ટુ લીધા એટલે ફાઈવ એટ અને નાઇન વધે છે, તો નાઇન એટ ને ચેન્જ કરીને લખી નાખો. હવે આ ફાઈવ ને ચેન્જ કરી અને પછીની સંખ્યા બનાવો. અહીંયા ફાઈવની જગ્યાએ એટ લઈ લેવાનો, પછી અહીંયા એટની જગ્યાએ હવે નાઇન લઈ લેવાના અને બાકીના બે અંક લખવાના. હાલો બનાવો, નિરાતે નિરાતે બનાવો. ચાર અંકવાળી સંખ્યા જોઈ જોઈને લખવાનો ફાયદો નથી. બનાવો, અંકો જોઈને બનાવો. અહીંયા આવશે નાઇન ફાઈવ ટુ એટ, અહીંયા આવશે નાઇન એટ ટુ ફાઈવ, અહીંયા આવશે નાઇન ટુ એટ ફાઈવ, અહીંયા આવશે ટુ ફાઈવ નાઇન એટ, અહીંયા આવશે એટ લીધા એટલે ફાઈવ નાઇન આવશે, ટુ એટ નાઇન ફાઈવ, અને અહીંયા ટુ નાઇન લીધા હતા ને એટલે ફાઈવ અને એટ આવશે અહીંયા, અહીંયા આવશે ટુ નાઇન એટ ફાઈવ. તો આ રીતે બધી જ સંખ્યાઓ બને છે. છ છ દુ બાર, છ તેરી અઢાર, છ ચોક ચોવીસ.
ચોવીસ.
અહીંયા આવશે નાઇન અને ફાઈવ, અહીંયા આવશે ટુ અને ફાઈવ. તો કુલ ચોવીસ સંખ્યાઓ બની. તો જવાબ આવશે એ, ચોવીસ સંખ્યાઓ બને છે.
હવે દાખલા નંબર ત્રણની રકમ માંડો, આ લખાઈ જાય પછી દાખલા નંબર ત્રણની રકમ માંડો અને જુઓ. ના, એવું છે કે થોડુંક વધારે ધ્યાન રાખવું પડે, એકય અંક ભૂલાવા જોઈ નહીં, નકર બધુંય પાણીમાં જાય. જે પણ આપણે કર્યું હોય ને બધુંય ખોટું પડે, આડાઅવળું આડાઅવળું બહુ કરવું પડે, કાંઈ ભૂલાવવું જોઈ નહીં. ચાલો એના પછી એના પછી જોઈએ દાખલા નંબર ત્રણ કે ફાઈવ થ્રી ફાઈવ થ્રી અંકોથી કુલ કેટલી પ્રાકૃતિક સંખ્યા બને? તો આજે છે ફાઈવ થ્રી ફાઈવ થ્રી અંકોથી કુલ કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ બને? તો કેટલી બને કયો જોઈને, હવે વિચારો કુલ કેટલી બનશે, કુલ કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ રચાય? કરો વિચાર. હાલો, આ જે અંકો છે ફાઈવ થ્રી ફાઈવ થ્રી એનાથી કુલ કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ રચાય છે? કેટલી?
ચોવીસ.
હા, ચોવીસ તો રચાવાની જ છે, ચાર અંકવાળી ચોવીસ રચાશે જ. પણ આમાં એને ક્લિયર નથી કીધું કે બે અંકવાળી કેટલી રચાય, ત્રણ અંકવાળી કેટલી રચાય, એ બધી અલગ અલગ રચાઈ શકે છે. તો આપણે આમાં ડાયરેક્ટ લખી નાખો આન્સર કે એ કરી અને ચોવીસ.
ચોવીસ.
પછી ચોથો દાખલો. ચોથો દાખલો એકદમ ઈઝી છે કે ટુ ફાઈવ સેવન અંકો વડે રચાતી સૌથી નાની અને સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા વચ્ચેનું અંતર શોધો. તો ચાલો પહેલા નાની સંખ્યા બનાવી, પહેલા મોટી સંખ્યા બનાવી. એટલે મોટી સંખ્યા બનાવવી હોય તો કયો અંક પહેલા લેવાનો? સેવન, પછી ફાઈવ, પછી ટુ. અને નાની સંખ્યા બનાવવાની હોય તો પહેલા લેવાનો ટુ, પછી લેવાનો ફાઈવ, પછી લેવાનો સેવન. અને આ બંનેનો તમારે તફાવત કરી નાખવાનો. તફાવત મતલબ થાય બાદબાકી. તો આ બંનેની બાદબાકી કરી નાખીએ તો બે માંથી સાત નો જાય એટલે આપણે બાર લખી અને દસકો લેવાનો, અને ચાર માંથી પાંચ નો જાય એટલે અહીં છ કરી અને અહીં ચૌદ દસકો લેવાનો. ચૌદ માંથી સાત કાઢો એટલે પાંચ, ચૌદ માંથી પાંચ કાઢો એટલે નવ, અને છ માંથી બે કાઢો એટલે ચાર. તો જવાબ આવે છે ચારસો ને પંચાણું. તો કયો જવાબ છે? સી. તો લખી નાખો સી ચારસો ને પંચાણું. અને લાસ્ટ દાખલો એક જોઈ લ્યો, પાંચમો દાખલો છે, એ પણ એકદમ ઈઝી છે. પછી લખજો પાંચમો દાખલો બધા જોઈ લ્યો કે પાંચમા દાખલામાં એમ કીધું છે કે ફાઈવ, થ્રી, નાઇન અને ફોર અંકોથી બે અંકી પ્રાકૃતિક સંખ્યાઓ કેટલી રચાય? બે અંકવાળી કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ રચાય? બે અંકવાળી જ લખવાની છે.
છે.
તો ચાલો પેલા ફાઈવ લઈ, પેલા શું લેશી? ફાઈવ.
ફાઈવ.
જોજો બધાય, જો ફાઈવ થ્રી ફાઈવ નાઇન અને ફાઈવ ફોર.
ફોર.
આ ફાઈવ વાળી કેટલી રચાણી? ત્રણ. પછી આની કેટલી રચાશે? ત્રણ. આની કેટલી રચાશે? ત્રણ. આની કેટલી રચાશે? ત્રણ. તો ત્રણ ને ત્રણ છ, છ ને ત્રણ નવ, નવ ને ત્રણ બાર.
બાર.
તો બાર સંખ્યાઓ થશે. તો ચાલો ત્રણ વાળી તો લખતા આવડે ને હવે તમને. થ્રી લેવાનો, three five three nine three four લખી નાખો. અને પછી નાઇન વાળી તમને ત્રણ આવશે, નાઇન વાળી ત્રણ આવશે, નાઇન નાઇન અને નાઇન, અને ફોર વાળી ત્રણ રચાશે. તો કુલ આપને બાર સંખ્યાઓ થશે અને જવાબ આવશે ડી, ડી બરાબર બાર. અને અહીંયા આપને સ્વાધ્યાય બે પોઈન્ટ આઠ છે એ પૂરું કરીએ છીએ.